ઉત્તરાયણને લઈ એકસો આઠ સેવા સજ્જ, જિલ્લામાં છત્રીસ એમ્બ્યુલન્સ તૈનાત. ઉત્તરાયણ પર્વ દરમિયાન કોઈપણ આકસ્મિક ઘટના સમયે તાત્કાલિક સારવાર મળી રહે તે માટે એકસો આઠ ઇમરજન્સી સેવા સંપૂર્ણ રીતે સજ્જ કરવામાં આવી છે. જિલ્લામાં કુલ છત્રીસ એમ્બ્યુલન્સ વાન કાર્યરત રાખવામાં આવી છે, તેમજ પ્રશિક્ષિત એકસો આઠ ટીમોને એલર્ટ મોડમાં મૂકવામાં આવી છે. પતંગની દોરીથી થતા અકસ્માતો, વાહન અકસ્માત, પક્ષીઓ અને લોકોના ઈજા કેસ તેમજ અન્ય ઇમરજન્સી પરિસ્થિતિમાં ઝડપી પ્રતિસાદ આપવા માટે મહત્વના વિસ્તારોમાં એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ઉત્તરાયણ દરમિયાન નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે અને કોઈપણ ઇમરજન્સી સમયે તરત જ એકસો આઠ પર ફોન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.
જી સર, ઉત્તરાયણને ધ્યાનમાં લઈને એકસો આઠની ટીમ સજ્જ છે. કેટલી એમ્બ્યુલન્સ સેવાઓ ઉત્તરાયણ માટે કાર્યરત છે, શું કહેશો?
નમસ્કાર, મારું નામ મહેન્દ્રસિંહ ચૌહાણ, એકસો આઠ પ્રોગ્રામ મેનેજર. ખેડા જિલ્લા ખાતે કુલ આપણી પાસે છત્રીસ જેટલી એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેના પર વન સેવન્ટી જેટલો man power twenty four by seven કાર્યરત રહે છે. આમ રોજિંદા જોવા જોઈએ તો નોર્મલ ડેઝમાં આપણે વન હંડ્રેડ ટેન જેટલી ઇમરજન્સી રોજિંદી આપણે હેન્ડલ કરીએ છીએ. તહેવારના દિવસોમાં નોર્મલ દિવસ કરતાં ઇમરજન્સી વધવાની શક્યતાઓ હોય છે. અમારા એનાલિટિક ડિપાર્ટમેન્ટના અનુમાન પ્રમાણે ગયા વર્ષના આંકડા અને આ વર્ષના આંકડાના અનુમાન લગાવતા બાવીસ ટકા જેટલો હાઇક વધવાની શક્યતાઓનું અનુમાન લગાવવામાં આવેલું છે. એમ રોજિંદી એકસો દસ જેટલી ઇમરજન્સી હેન્ડલ કરીએ છીએ, પણ આ ચૌદ તારીખના દિવસે એકસો બત્રીસ જેટલી ઇમરજન્સી વધવાની શક્યતાઓ છે અને પંદર તારીખના વાસી ઉત્તરાયણના રોજ એકસો તેત્રીસ જેટલી ઇમરજન્સી વધવાની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો બાવીસ ટકા જેટલો હાઇક વધવા ઇમરજન્સીમાં હાઇક વધવાની શક્યતાઓ છે. આભાર.